છેલ્લા 15 વર્ષથી પાણીમાં ગરકાવ ગામના ખેતરોને લીધે પાણી શબ્દ જ ખેડૂતો માટે શ્રાપ બની ગયો છે, જેની વારંવાર રજૂઆત કરવા છતાં સમાધાનને બદલે આશ્વાસન જ મળ્યું છે. જિલ્લાના પ્રાંત અધિકારીથી માંડીને કલેક્ટર સુધી અને મુખ્યમંત્રીથી પ્રધાનમંત્રી સુધી કરવામાં આવેલી રજૂઆતો પછી પણ આજ દિન સુધી ખેતરોમાં પાણી ભરાયેલા છે. ત્યારે આવો જાણીએ કે કયું ગામ છે જે પાણીમાં ગરકાવ છે, ખરેખર આ ગામની સમસ્યા શું છે, કેમ આજ દિવસ સુધી જગતના તાતને હિસ્સે માત્ર નિરાશા જ આવી? જોઈએ આ અંગે વિશેષ અહેવાલમાં.
પ્રાકૃતિક રીતે પાણીના પ્રવાહ અને વહેણની દિશા મુજબ જ પાણી વહેતું હોય છે. જો તે પ્રવાહને એક દિશામાં રોકવામાં આવે તો પાણી વહી શકતું નથી અને એક જગ્યાએ ભરાઈ જાય છે. આવી જ કહાની વાસણા ચાચરવાડી ગામની છે અને આ ગામના વતની અને લાંબા સમયથી આ સમસ્યાના નિવારણ માટે લડત ચલાવી રહેલા મનસુખ પ્રજાપતિએ સમગ્ર વ્યથા બી ઇન્ડિયા સમક્ષ વ્યક્ત કરી છે.
અમારા ચાચરાવાડી વાસણાની અંદર છેલ્લા 15 એક વર્ષથી ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક નામની કંપની બનવાના કારણે 1200થી વધારે વીઘા જગ્યાની અંદર પાણી ભરાઈ રહેતું હતું. અમે નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ રજૂઆત કરી અને નામદાર ગુજરાત હાઈકોર્ટે ચાચરાવાડી વાસણાના કેસને લઈ અને સાણંદ મામલતદારશ્રી તથા સરકારશ્રીને એક નોટિફિકેશન મોકલેલી કે ભાઈ 4 અઠવાડિયાની અંદર આ પાણીનો નિકાલ કરવો. તેમ છતાં સાણંદ મામલતદારશ્રીએ આદેશ કર્યો છે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના વહીવટકર્તાઓને કે કુદરતી વહેણ ચાચરાવાડી વાસણાનો વરસાદી પાણી નિકાલની કોઈ પણ જગ્યાએથી અવરોધ ન કરો. તેમ છતાં ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કે અમોએ ઓગસ્ટ મહિનાની અંદર જઈ અને આ દિવાલ જે પાછળ આપ દેખી રહ્યા છો એ દિવાલ તોડવામાં આવેલી હતી. મામલતદારશ્રીએ સર્કલ ઓફિસર સાથે પંચરોજ કામ કરાવીને દિવાલ તોડેલી છે. તેમ છતાં ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના વહીવટકર્તાઓ મામલતદારશ્રીના આદેશને પણ ઘોડીને પી ગયા છે, નામદાર ગુજરાત હાઈકોર્ટના ઓર્ડરને પણ ઘોડીને પી ગયા છે અને પાણી નિકાલની વ્યવસ્થા કર્યા વગર તે પાછળ પાણીનો પાળો પાડી દીધેલો છે. અત્યારે હાલની અંદર ચાચરાવાડી વાસણાની લગભગ 500થી વધારે વીઘા જગ્યાની અંદર પાણી ભરેલું છે. અમોએ સાણંદ મામલતદારશ્રી જોડે આ પંચરોજ કામની કોપી માગેલી, એની પણ નકલ આપેલી નથી. અમોએ માન્ય વડાપ્રધાનશ્રી કાર્યાલય સુધી રજૂઆત કરેલી છે. વડાપ્રધાન કાર્યાલયશ્રીના જવાબમાં પણ સાણંદ પ્રાંત અધિકારીશ્રીએ ખોટો જવાબ લખી નવાપુરા ચાંગોદર પાણી નિકાલની જે પીડીએફ છે એને સામેલ કરેલી છે અને ચાચરાવાડી વાસણાના ખેતરો સમક્ષ જોવા પણ આવેલા નથી અને અમારી વ્યથા હજુ અકબંધ છે. અમે ફરીથી વડાપ્રધાનશ્રી કાર્યાલયને રજૂઆત કરી છે અને સાણંદના પ્રાંત અધિકારી શ્રી ડીબી ટાંક વિરુદ્ધમાં એક કાર્યવાહી કરવા માટેની માંગણી પણ કરેલી છે. જે અરજી અમારી સાણંદ અરે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણા ડીકેને અત્યારે હાલ એ નોટિફિકેશન સાથે મોકલી આપેલી છે પ્રાંત પીએમ ઓફિસથી.
14 સપ્ટેમ્બર 2018 મામલતદાર, કલેક્ટર અને મંત્રીને રજૂઆત કરાઈ. 22 ઓક્ટોબર 2019 મામલતદાર સાણંદને આવેદનપત્ર અપાયું.
24 ઓક્ટોબર 2019 AHMEDABAD કલેક્ટરને આવેદનપત્ર અપાયું. 17 ઓગસ્ટ 2020 મુખ્યમંત્રીને પાણી ખાલી કરવા માટે પત્ર લખી રજૂઆત કરાઈ. 2 સપ્ટેમ્બર 2021 ફરીથી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પાણીના નિકાલ માટે રજૂઆત કરાઈ. 19 ફેબ્રુઆરી 2022 પ્રાંત અધિકારી સાણંદને પાણીના નિકાલ માટે પત્ર લખીને રજૂઆત કરાઈ. 3 એપ્રિલ 2023 AHMEDABAD કલેક્ટર અને મુખ્યમંત્રીના સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાં પાણીના નિકાલ માટે ફરિયાદ. 19 એપ્રિલ 2023 ગૃહમંત્રી કાર્યાલય દ્વારા ગામના પાણીનો નિકાલ કરાવવા આદેશ. 13 જૂન 2023 ફરી કલેક્ટરને ગામના પાણીનો નિકાલ કરવા માટે આવેદનપત્ર અપાયું. 24 જૂન 2024 મુખ્યમંત્રી અને સાણંદના મામલતદારને ગ્રામજનોને મદદ આપવા વિનંતીભર્યો પત્ર લખાયો. AHMEDABAD જિલ્લાના સાણંદ તાલુકાનું વાસણા ચાચરવાડી ગામ AHMEDABAD બાવળા હાઈવે પર આવેલું છે. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી વિવિધ પ્રકારના ઉદ્યોગો સ્થપાયા છે, જેના અંતર્ગત ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ગેલોપ્સ એસિડીઝ બનાવાયો છે. આ એસિડના ફેઝ 2ના વિકાસને ધ્યાનમાં રાખીને ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ગામ તરફ મોટી દિવાલ ચણી નાખીને ગામનું તળાવ ગેલોપ્સ એસિડીઝની અંદર લીધું છે, જેના કારણે ગામ અને ખેતરોમાં ભરાતું વરસાદી પાણી તળાવમાં વહી જતું અટકી ગયું છે. ગેલોપ્સ એસિડીઝ દ્વારા ઊભી કરી દેવાયેલી દિવાલના કારણે છેલ્લા ઘણા મહિનાઓથી વાસણા ચાચરવાડીના 500થી વધુ વીઘાના ખેતરોમાં ખેતી કે પાક થઈ શકતા નથી. જેથી આ મામલે વાસણા ચાચરવાડીના ખેડૂત મનસુખ પ્રજાપતિ દ્વારા સાણંદ મામલતદાર, સાણંદ પ્રાંત અધિકારી સહિતને રજૂઆત કરાઈ હતી. તેમ છતાં તંત્ર દ્વારા ગેલોપ્સ એસિડાઇઝ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વહીવટીતંત્ર અને ગેલોપ્સ એસિડીઝ દ્વારા ખેતરોમાં ભરાયેલા વરસાદી પાણીના નિકાલ માટે કોઈ કાર્યવાહી ન થતા ખેડૂતોને પડી રહેલી મુશ્કેલીનો નિકાલ કરવા માટે મનસુખ પ્રજાપતિ દ્વારા વડાપ્રધાન કાર્યાલયને પત્ર લખી તેમની રજૂઆત સાંભળવા માટે સમય આપવા માટે માંગણી કરી છે. અરજદાર દ્વારા વડાપ્રધાનને પત્ર લખીને રજૂઆત માટે સમય માંગ્યા બાદ સાણંદ મામલતદાર દ્વારા ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીઝના પ્રોપરાઇટરને 24 ઓક્ટોબર 2024ના પત્ર લખીને વરસાદી પાણીના કાયમી નિકાલ માટે તેમણે કરેલી કાર્યવાહી અંગેનો અહેવાલ માંગ્યો હતો. આ ઉપરાંત સાણંદ મામલતદાર દ્વારા સાણંદના તાલુકા વિકાસ અધિકારી, કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન, કાર્યપાલક ઇજનેર તેમજ કાર્યપાલક ઇજનેર વસ્ત્રાપુર અમદાવાદને પણ પત્ર લખીને તેમના દ્વારા કરાયેલી કાર્યવાહીની વિગતો માંગી હતી. સાણંદ મામલતદાર દ્વારા ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીઝ તેમજ અન્ય અધિકારીઓએ કરેલી કામગીરી અંગે વારંવાર માહિતી માંગવા છતાં સાણંદ પ્રાંત અધિકારી ડીબી ટાંક અને સંબંધિત તંત્રવાહકો દ્વારા અરજદારને માહિતી અપાતી ન હતી.
જેથી જ અરજદારે વડાપ્રધાનને પત્ર લખીને આ મામલે રજૂઆત કરવા સમય માંગ્યો હતો. જે અંગે વડાપ્રધાન કાર્યાલયને અરજદારનો પત્ર 26 ડિસેમ્બર 2024ના રોજ મળ્યો હતો. આ પત્રના આધારે વડાપ્રધાન કાર્યાલય દ્વારા મામલાની તપાસનો હવાલો સામાન્ય વહીવટ વિભાગના અગ્ર સચિવ હરીશ શુક્લાને સોંપાયો છે. ત્યારે જોવું રહ્યું કે જગતના તાતની સમસ્યાનું નિવારણ થશે કે પછી મામલો દબાવવામાં આવશે, તો આગામી સમય જ બતાવશે.